ગુડ ફ્રાઈડે એક એવો દિવસ છે કે જ્યારે ઈસા મસીહે પોતાના ભક્તો માટે બલિદાન આપીને નિસ્વાર્થ પ્રેમની પરાકાષ્ઠાનું એક ઉદાહરણ રજૂ કર્યું હતું. ઈસાઈ ધર્મના પ્રવર્તક ઈસા મસીહને જે દિવસે સૂળી પર લટકાવવામાં આવ્યા હતા અને તેમણે પ્રાણ ત્યાજી દીધા હતા, બાઇબલ મુજબ એ દિવસ શુક્રવાર મતલબ ગુડ ફ્રાઈડે હતો. તેથી આ દિવસને ગુડ ફ્રાઈડેના રૂપમાં મનાવવામાં આવે છે. આ દિવસે ઈશુએ ધરતી પર વધી રહેલા અત્યાચાર અને પાપ માટે બલિદાન આપીને નિસ્વાર્થ પ્રેમની પરાકાષ્ઠાનું એક ઉદાહરણ રજૂ કર્યું હતું. અમાનવીય યાતનાઓ સહન કરતા માનવતા માટે પોતાના પ્રાણ ત્યાજી દીધા હતા. તેથી ગુડ ફ્રાઈડેને હોલી ફ્રાઈડે અને ગ્રેટ ફ્રાઈડે પણ કહેવામાં આવે છે. અનેક લોકો તેનો બ્લેક ફ્રાઈડે પણ કહી રહ્યા છે. ભગવાન ઈશુ માનવજાતના કલ્યાણ માટે ક્રૂસ પર મોતને ભેટે, જેનું આબેહૂબ નાટ્ય રૂપાંતર વડોદરાના સંત જોસેફ ચર્ચ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે ગુડ ફ્રાઈડે છે, પુણ્ય શુક્રવાર. આજના દિવસે જે અમારા પ્રભુ ઈસુ ક્રૂસ પર મરી જાય છે અને માનવજાતના પ્રેમ માટે અને માનવજાતને મુક્તિ આપવા માટે તે ક્રૂસ પર મરી ગયા હતા. બે હજાર પૂર્વે જે કાલવારી ડુંગર ઉપર જે કંઈ બન્યું તે આજે સેન્ટ જોસેફ પેરિસના યુવાનો અને ધર્મજનો દ્વારા ફરીથી જીવંત રજૂ કરવામાં આવ્યું અને આ ભક્તિ દ્વારા દરેકની શ્રદ્ધા વધે, દરેકને પ્રભુના માફી અને દયાનો અનુભવ થાય, એ જ આ કૃષ્ણ માર્ગને ભક્તિનો હેતુ છે. હવે સંદેશ એ છે કે પ્રભુ ઈસુ પુણ્ય શુક્રવારે મરી જાય છે, પણ અગત્યની વાત છે તે આવતીકાલે એટલે કે પાસ્કાના દિવસે તે પ્રભુ ઈસુ ફરી સજીવન થાય છે, મૃત્યુમાંથી સજીવન થાય છે અને મૃત્યુમાંથી સજીવન થયા છે એટલે અમારી બધાની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધામાં જીવન જીવીને પ્રભુ ઈસુનો માર્ગ અપનાવીએ, પ્રેમ, શાંતિ, દયા, માફીનો માર્ગ અપનાવીને ઈશ્વરના સંતાનો તરીકે જીવવા એ જ પ્રભુ આપણને કૃપા આપે તે જ પ્રાર્થના. જય ઈસુ.
So first of all, I want to thank Jesus, like એમને જે મને ઇન્સ્પાયર કર્યો છે અ, ઘણા વર્ષોથી. અમારી ઘણા વર્ષોથી તો નહીં, પણ લાસ્ટ યર મને આવી ઈચ્છા આવી હતી કે અ, કૃષ્ણ માર્ગની ભક્તિ થાય લાઈવ, પણ ત્રણ ચાર વર્ષથી બંધ હતું. તો હું પ્રાર્થનામાં રહ્યો અને સામેથી જ મને અપ્રોચ કરવામાં આવ્યો ચાર પાંચ મહિના ત્રણ ચાર મહિના પહેલાં કે ઈસુ બનવા તમને બનવું છે? તો મને એવું લાગ્યું કે હા, ઈસુએ મારી વાત સાંભળી, મારા પ્રાર્થ મારા પ્રાર્થ મારી પ્રાર્થના સાંભળી. અને સેકન્ડ ચેલેન્જિંગ રહ્યું, કેમ કે હું આવો સોશિયલાઇઝવાળો માણસ નથી, કોઈ સ્ટ્રેન્જરથી પણ વાત કરવા આવડતી નથી, બટ આજે ક્યારે મારી લાઈફમાં પણ મેં ક્યારે એક્ટિંગ કરી નથી, પણ આ જે રોલ છે આ ખાલી આ પ્રભુની જ દેન છે કે હું આટલો એક્ટિંગ આવી એક્ટિંગ કરી અને જે અનુભૂતિ થઈ, ખાલી એક્ટિંગ કરવા ખાતર નથી કરી, બટ જે જે એક એક સ્ટેશન હોય છે એ ફીલ થયું છે મને કે પ્રભુ ભોંયે પક પડ્યા, એમને ચાપકાના માર પડ્યા, પછી ક્રૂસે ચડાયા, એક એક એ ફટકાર મને પણ અંદરથી આવું ધ્રુજી દેવાઈ દીધું હતું. એન્ડ એ જ હું એ જ પ્રે બધાને મોટિવેટ કરીશ કે પ્રાર્થનામાં રહો અને જેટલું થાય એટલું પ્રાર્થનામાં રહેવું અને પ્રેમ કરો, કેમ કે ઈસુ ભગવાને એ જ કીધું છે કે એકબીજાને પ્રેમ કરો અને પ્રેમ બધાને ચેન્જ કરી શકશે. તો એ જ. તો મારા લાઈફમાં સૌથી પહેલી વખત જે એક્ટિંગ કરી હોય મેં તો આ જ છે. એક્ટિંગ નહીં કહું, આ મારું એક્સપિરિયન્સ છે એક્ટિંગથી પણ વધારે. આ બધા જોઈ શક્યા. મેઇન તો એ જ કે કોઈ બધા મારી તારીફ ના કરે, બટ બધાને પ્રભુ ઈસુનું જે એક્સપિરિયન્સ થયું હતું એ મેં એક્સપિરિયન્સ આપી શકું, બધાને ફીલ કરી શકું, ફીલ કરાવી શકું કે આપણા પ્રભુ ઈસુએ કેટલું કેટલા દુઃખ વેઠ્યા છે. તો આ એ જ મારી લાઈફની સૌથી ઇમ્પોર્ટન્ટ મોમેન્ટ હશે અને ગોલ્ડન મોમેન્ટ હશે મારી લાઈફની.